Hello guys. તો good morning guys, welcome to my new vlog. તો બધાને જય માતાજી. તો તમારા મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો વાગી ગયા છે સાડા આઠ અને મમ્મીને હેતામાં મિલાવી દીધા. ગુડ્ડી એમની કંપનીમાં, એમની શૂટિંગની કંપનીમાં નવું સોંગ આજ જોઈ રહી છે. તો આ સોંગને લાઈક કરજો, શેર કરજો.
મસ્ત સોંગ આવ્યો એકતા સાઉન્ડ.
હા, કોનું છે પેલા આપણો
અરે જીગરભાઈ, અરે ઈવન નોમ મને નહીં આવડતું.
એકતા સાઉન્ડમાં છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને આપણા સોંગ ત્રણ પ્રોજેક્ટ ચાલુ છે ટૂંક જ સમયમાં. નહીં ગોગડે, આપણા ત્રણ પ્રોજેક્ટ નહીં,
હમ આવશે ટૂંક સમયમાં, આવી જ જશે, હવે તૈયારી જ છે.
ત્રણ પ્રોજેક્ટ. હા, તો ત્રણ પ્રોજેક્ટ ટૂંક સમયમાં આપણા સોંગમાં આવ્યું છે ઠાકોર અક્ષય ઓફિશિયલમાં. તો જોતા જોવાનું ભૂલતા નહીં. તો હવે મામીને હેતમાં મિલીને આજે આપણે જઈએ થોડા બહાર ફરવા. તો મિત્રો જો મેગી નાસ્તા ગુડી બનાવી, તો મેગી ખાઈને આપણે નીકળીએ. અને આ બે ભાઈ આવી ગયા છે ઘેર, તો મેગી ખાઈને આપણે નીકળીએ હવે. તો મિત્રો જો આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ મહેસાણા. અને ગુડી રિઝલ્ટ જોવા આવ્યા ને ગુડીએ નાસ્તો આપણને બનાવીને આપી દીધો, આપણે નાસ્તા કરીને નીકળી જઈએ આમાં. તો આપણે હવે બૂટ પહેરીએ, બૂટ પહેરીને ગાડી સાફ કરી દીધી છે. જુઓ આ ગુડી કાલ નવું સ્ટેન્ડ લાવી, તમે વિડીયોમાં મોકલો તો. બૂટ પહેરીને આપણે હવે નીકળીએ.
ચેન નાખી દે કઈ રહી.
બાય કહેવાય રૂબી, બાય. જો એમ બાબુ તો પણ અમે લઈ જઈશ ના જવું અને પાછા પાછા પરત બાય કહેવાય. રૂબી ચાલ બાય. તો મિત્રો જો હવે નરાનો ફોન આવ્યો હતો આપણા ઉપર, આમ જવાનું તો એમને નંદાસણ લેવા, પણ અમે કે સીધા તઈ ગાંધીનગર આવી જાઓ, તું ગાંધીનગર આવી જા, હમણાં અમે ડાયરેક્ટ ગાંધીનગર આવી જઈએ. તો આપણે અહીંથી આમ નીકળી ડાયરેક્ટ વિજાપુરથી ગાંધીનગર અને એના ડાયરેક્ટ નંદાસણથી સીધા બસમાં આવી છે ને પછી આપણે બધા બસ સ્ટેન્ડથી ભેગા થઈને પછી ત્યાંથી આપણે જઈશું ફરવા. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ગોટા આપણે મંગાવી દીધા મિત્રો, આના પ્રખ્યાત ગોટા છે આટલામાં બધા. તો ગોટા નાસ્તો કરી લે, પછી નીકળી આગળ. તો મિત્રો અહીંથી આપણે નીકળી આવા અને ગોટા ખાઈ લીધા છે. મસ્ત ગોટા છે અંબળના, આટલામાં બધા ફેમસ છે. જેટલી વખત અમે ગાંધીનગર આવીએ એટલી વખત ખાઈએ છીએ. તો હવે નીકળીએ ગાંધીનગર અહીંથી વીસ પચીસ કિલોમીટર છે અને પેલા વાટ જોઈ રહ્યા છે. તો ચાલો નીકળીએ હવે. તો મિત્રો પેલા તો હજી કલોલ છે, આપણે પથિક આશ્રમ આવી જઈએ છીએ ગાંધીનગર. અને પેલા કોઈ ગમતું ડાયરેક્ટ આપણો મિત્રને ત્યાં જ આ, એટલે આપણે ભરત નાઈ આપણો ભાઈબંધ છે ત્યાં, તો આપણે તો જતા રહીએ ડાયરેક્ટ. એરિયા ત્રણ જણા એકણ આવશે, નરિયન વિજ્ઞાન ચકો ત્રણ. આપણે જતા રહીએ ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ એકણ આવશે રૂમ ઉપર.
મિત્રો, આ જો અમારા આયા બે ત્રણ જણા આયા. ચાંદના આવે, ચાંદના આવા તો
हाय गाइस, ये इसके कारण हमें लेट गए हो गए। કેવું છે કે આ બારે લઈ ગયો.
અરે આ ઓના લીધે જ મોડું થયું, ઓના લીધે એના લીધે લે. આ ચાંદનો એનું ઉભો રહ્યો છું,
આ બેરા ગેલો, બેરા ગેલો હાલો હેડા બેરા કે કલોલ હેડો ઊંધાઈ જઈએ કલોલમાં. તું હા ખા, તું એ રાજ એક્સપ્રેસ કર કર ના કો તને હું છે બીવું છું. હું એ મેકિંગ કહી દે પછી. હા ખા.
ચાંદના આવા જ દિયો.
અરે એ એટલે અહીંયા તૂટે તૂટે કાંઈ ને
તો મિત્રો ફાઇનલી અરે આવી ગયા છે ને, છેલ્લા કલાકથી હું બેઠો છું, તમને ખબર છે.
ઓના કારણે ઓના કારણે
આ બેરા ગેલો એ તો પાછો એ ધ્યાન રાખજે પાછો.
ફક્ત દાવત બિરયાની.
બીજું એક ટકા
ઈદ મુબારક. દાવત.
મિત્રો જો ગિફ્ટ સિટી પહોંચી ગયા છીએ આપણે.
બિલ્ડિંગ બિલ્ડિંગ બતાય.
બિલ્ડિંગ ના કહેવાય ને એ જીફોર જ ટકા.
તો મિત્રો ગિફ્ટ સિટી પહોંચી ગયા છે આપણે પહેલી વખત આ ગિફ્ટ સિટીમાં.
કોણ
Wonderful location of Gandhinagar GIFT City.
આ બિલ્ડિંગ બતાવ, Building.
પેલો ઇન્ડિયન ફ્લેગ રહ્યો.
આ તો બધું ઇન્ડસ્ટ્રીયલ જ હક બધું આ બધું.
હમ
હમ અરે પેલી પેલી હીરાલાની બિલ્ડિંગ. અરે જો મની કરન્સી ટ્રાન્સફરિંગ,
ઠીક. આ B F C stock exchange.
stock exchange, stock exchange. અરે બે
આ ગાડીઓ તો શી પડી છે
બમ પછી જતો હોય તો આ પેલી રે આ બેંક.
ભાઈઓ બહેનો.
હલકા પેલો રોડ. પુનિત પુનિત
પુનિત को दो.
हेलो गाइस, ये है हमारा पुनीत लॉट नीचे बैठ गया है।
ये है हमारा पुनीत.
રોજ ચાલુ ના કરી દે તે, રોજ ચાલુ ના કરી દે.
કલોલ જવું છે, કલોલ પાકો કલોલ.
ના રોજ તો આજ બંધ.
મિત્રો આ રહ્યા છે ને ઠેઠ ઓયથી ખાલી ત્રીસ કિલોમીટર થાય, ચારસો રૂપિયા ભાડું ભરીને આવ્યા છે. હું ચારસો રૂપિયા મોય આવી ગયો છું.
કોના કારણે તમારો કલોલ ના કારણે.
અરે ના પુનિત, એ રસ્તો એ રસ્તો હતો રસ્તો.
અરે આ ત્રણ હેરાફેરીમાંથી અરે બાબુરાવ છે, એનો કોઈ ખબર પડતી નહીં, પણ બધું બોલ બોલ જ કરે.
હા કશી નહીં.
એટલે આ આટલી બધી ના હોય.
અને પેલું શું કહેવાય પાક હોય આપણો કોઈ કલોલ થી કોઈ શોર્ટકટ બસ મળી છે. દસ દસ રિક્ષા બદલી દસ.
કાકો કોણ આવ્યું છે?
ના મેન અમે બ્લોગર જ છે.
Hello guys, કોણ છો આપ?
hello guys, આપણા યુટ્યુબ ફેમિલી હાય કહી દે, યુટ્યુબ ફેમિલી હાય કહી દે.
બાબુરાવ. બાબુરાવ પૂરા. અરે
આ ચાંદના આવું જ, પણ આ ચાંદના આવું જ યાર.
हेलो गाइस, आ गए हम हमारे दोस्त के घर। वो ना हेलो गाइस, हमारा दोस्त क्या कर रहा है देख रहे हो अभी।
તો મિત્રો આવી ગયા છે આપણે ભાઈબંધના ઘેર.
એ દેખો
મન્ના કે મન્ના કે હો.
મિત્રો, અમે આવી ગયા છીએ ઇન્દ્રોડા પાર્ક. હાલ અમે ગાડી પાર્કિંગમાં મૂકી છે.
લ્યો, બાટલા તો ભર્યા જ હતા.
એકાદો બાટલો લેવો
લ્યો લઈ આવો.
લઈ બાટલો કરો, લઈ લે બરસ.
મિત્રો? જુઓ
જબરું. હા ભાઈ,
એ આપણો
હોય
જીવો તો ડાયનાસોર જીવો તો
ચાલુ ચાલુ રાખ, ડાયનાસોર આવ્યું. કઈ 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 કલર દરિયા સ્ટેગોસોરસ.
સ્ટેગો સોરસ, એલોસોરસ.
સોરસ એલો સોસર એલો સોસર
એલોસોરસ.
એ છે એ સગરામ બોલી તા તો
શું લાગે?
મિત્રો, જો હવે ફોટોશૂટ ચાલુ છે.
વિજય દુપટ્ટો નાખી લે, દુપટ્ટો નાખી લે.
વિજયા માથા કરે દુપટ્ટો
વિજય આમ કર કે વિજય વિજય
લામ લામ પકડી લામ પકડી.
મરી ગયેલા તમે બે જણા ફોટો પાડી દેલા.
બહુ વચ્ચે
હેલો ગાઈસ, અમાર
લાકડા જો આ જો વાત જ જોઈ છે.
તો મિત્રો જો
લાકડાનું જીવાશ્મી, વૃક્ષની કાળીઓ અને પાંદડાના નિશાન.
પહેલાના અવશેષો બતાવે છે આમાં.
દાળીઓ છે રે, કાળીઓ નહીં.
અરે આ ચશ્મા દેખો.
કે
આ ગોડો બાવળ
કે વૃક્ષની કાળીઓ, કાળીઓ ડાળીઓ છે.
જો પોદા નિશાન જો.
એને બધું આતા કદમ ભાઈ બિચારા.
એ નહીં, પેલો ગાઈસ, પેલો ગોડો બાવળ દેખાય તમને?
અરે આ કોઈ પોદાન પોદા નિશાન
इसका कोटा बहुत बड़ा होता है.
તો મિત્રો જો આ ડાયનોસર કુપોષણ હતો એ ટાઈમના વિજ્યો થાય રહ્યો.
એ વખત આયોડિન નમક નતું. આયોડિન નમક હોત તો આવું ના હતું.
આ
પૂર્વજ અરે
એ આવું છે ને
આવું છે વનસ્પતિઓના જીવાશ્મ.
કાળિયો કાળિયો તું
પછી પ્રાણીઓના કમ્પ્લીટ હતી યાર.
હું લખી ચકાવ લખી દરિયાઈ અપ અપૃષ્ઠવંશી પ્રાણીઓના અવશેષો
અપુષ્પંચી
મને અટક આવી જાય.
એટલે
જોવા દે.
કોણ કે અપુષ્પંચી શેમાં તે અપુષ્પંચી લાવે?
આ શંખ ને બધું છે આમાં
હમ એ દરિયાની અપુષ્પંચી
અને બહુ શોખ છે.
શું ચાલે બનાવ્યું?
પગના સાફા
આવું લખી દે ચકા વાજ નાખજો.
એટલે માણસો પગ યાર.
મોડો ના આવે પગ.
જો
ના ના, ડાયનાસોર લખીને પગલાની છાપો.
આવો તો પગ ના હોય, ખોટું છે.
ના ના, સાચું જ છે.
ના ના બનાવ્યું.
આ આ જો અમારે જો આ ફોટા બતાવે સમજો. આ તો મને લાગે પહેલાની ભેંસોના પગ છે. શું કેવું? મોસ્ટ ઓફલી બધું ડાયનોસોરોનું જ બતાવ્યું નહીં?
હા, બધું જૂનું જૂનું છે. આવું
હમ
એક એક બાગ બરાબર.
આવું છે લે.
ડાયનોસોરોનો અવશેષો ને બધું ભાઈ બતાવીશ મિત્રો. તો તમને બધું જ બતાવીએ વ્લોગમાં.
એ કઈ બોન્સ અડકો હે ને, અડકો.
Fossils of dinosaurs bones. Fossils dinosaurs no.
હું કીધું કીધું
Fossils of dinosaurs bones.
ઓ ભગવાન,
હું માંગુ ટુરુ લાવ એવું.
गाइस ये हमारी राधा बेन विजय ये પકડે તો પબ્લિક જોઈ પકડી દે.
ટકા લખી દે, ટકા લખી દે, આવ લખી દે, ટકા લખી દે,
ભાઈ બંને એક જ એક જ બની એક એક જ ચકા ભાઈ બની
જીવા સુષ્મો, જીવા સુષ્મો.
બેનો અટકવા દે.
આ એક તો લખી ચકાવું લખી દે.
તારા બધો વચ્ચે જ નાખો. આ પેલું વચ્ચે લેજે, હાર્યું લખી છે.
નહીં આવડતું.
ટકા બોલ, ટકા બોલ, બોલ બોલ,
કાળિયો
ફોસિલ્સ ઓફ
મોટા પર શબ્દ આવી ગયો. બોલ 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 બોલ.
ચકા ચકા એક વાત
મેમલ્સ. મેમત હું મેમત મેમત લે.
મહેમત મહેમત
ચકા મૂસો તો નહીં બનાવે નહીં પણ એ મૂસો વાયરથી બનાવી જોતો કરો.
ભોસડી જેવો લેગ પીસ લેવો દાંતે. વાહ હરિયો હાથ ગાલજી કે કેળા દાંત ગાલજી હાથ ગાલજી.
અરે ચકા ચકા કોક જોવે તો ગોડોજી
હય હે
મારા પ્રજાતિ
જોજે વિક્રમ ના હોય, વિક્રમ હે. અલે વિક્રમ હે લે.
પોલિયો ફોરેસ્ટ નો.
બોલો, અક્ષર અલગ અલગ દેખાશે. હું ચકો અક્ષર
ઓમ કરો
હા હા ના નેચે ઉભા થઈ જાઓ. હા ના નેચે ઉભા થઈ જાઓ.
આઈ જા આઈ જા ચકા કશું ના આઈ જા.
બનાવીએ
આલજો રીલ મારવા આલજો પેલી.
સ્લો મોશન લે, સ્લો મોશન બનાય.
ઓ રાધા હો, ઓ રાધા, ઓ રાધા, રાધા.
તું અમારા તું અહીં થાકીએ. ચાલ બદલ ચાલ બદલ. આ વિડિયો તાર બે વખત તો ચકો યાર હગાવાલા લે તો ચકા હગાવાલા તારા
તો મિત્રો જો સર્પ જેમાં સાપો હોય છે બધા, જો મિત્રો બતાવીએ.
તો હાલે
જો મિત્રો સાપ છે.
કેટલા આવી લે?
લાલ હા હંતે નહીં પણ
એ ચકા
ફળ ચીતરો
એ બી નહીં એ ઊંઘવા છે બિચારો.
આંતરિક કાકડ આવું છે.
હા રોલે મમ્મી લે છે.
અજગર અજગર જો મિત્રો અજગર બતાવો.
એની ડ્રોપ પાયથન
ભારતીય અજગર.
અજગર.
દોસ્ત, હું ખાધું છે?
એવું ના કરો.
તો જો મિત્રો સિંહ એશિયાઈ સિંહ બતાવું.
તારા ઇન્ડિયા
વાઘ વાઘ નહીં રહ્યો લાગે.
એ હે
આવાજ આવાજ.
લે ઉમર હો ગયા.
મિત્રો, જો અમે વાઘે જોયો અને હું જોયું એશિયા
ચિત્તા.
પણ એ મરદ નહીં
એ એશિયા એશી જોયો. અમે ઉઠાડીએ તો ઉઠતા નતા.
મારા તાણ હું તાર વિડીયો ઉતારતા હું તો કે બહુ મજા છે પણ પ્રાણીઓ ભાઈ.
નહીં ચાલે, બંધ ચાલે.
હવાનું વધારે મજા આવી છે. હજી આગળ
અમે તો બધા હારી હારી પેટ દુખવા દીધા.
હજી સાંજે જવાનું છે આપણે ચોકન પિક્ચર
પિક્ચર કયું?
ચલો આ યો યો હની Singh
Housefull five, Housefull five R J sir Kumbh R J R Housefull five.
full five.
અમારા ગાય છે શિખર ક્યાં જતા ખબર જ મળતા જ નહીં એમને. એ રાત.